હવે મમ્મી પપ્પાને ખબર પડશે ને કે આઈફોન લીધો હોય, ડાયરેક્ટ ફોન આવશે. પેલો ફોન આપણો આવી ગયો, બરાબર કરશે ભાઈ?
ચાર્જિંગ ના લગા મારી આગળ આમ કેમ
હા, બીજો ફોન કેનો આવશે તમે સમજી ગયા ને?
આઈફોન લેવાની ખુશી તો થાય ને યાર.
બહુ ખુશી થાય. આઈફોન આવે ત્યારે મજા આવે, ત્યારે આને ખાવાનું ભાવશે ને બીજાને ખાવા દેશે. તો ઓલરાઈટ ગુજરાતી, શું કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ડેલી બ્લોગમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ન્યૂ બ્લોગ. તો ગાઈસ, આજે અમે તમને ખાસ ખુશખબરી કહેવાના છીએ કે આજે અમે કેમ બ્લોગ બનાવીએ છીએ. અને એક ભાઈ એટલા ખુશખબરી મારા માટે નથી, બીજા માટે છે. એ તમને બતાવો કોણ છે. આ ગાઈસ, જો કરશે, જો કેટલો જવા માટે અથલ ફથલ થાય છે.
ઉત્સાહી
હા, કે હું ફટાફટ ત્યાં જાઉં અને જે એની ખુશી છે એ લઈ આવું. તો ગાઈસ, હા, જે હું તમને થંબનેલ જોઈને આવ્યા હશો કે હું કેના વિશે વાત કરવા માગું છું, તો કરશનભાઈને આજે આઈફોન લેવો છે. હવે કયો આઈફોન લેવો છે ખબર નહીં, ત્યાં જ જાય એટલે ખબર પડે કે કયો આઈફોન લેવો છે. એટલે અમને ખબર છે કે કયો લેવાનો છે, પણ તમને ખબર નહીં હોય કે કયો લેવાનો છે. તો આપણે આખો વિડીયો જોશો એટલે તમને ખબર પડશે કયો આઈફોન લેવાનો છે. બરાબર કરશનભાઈ? તો આઈફોન લેવો જ છે તો જઈ આવીએ એમ.
હા ભાઈ, લેવો જ છે. હાલો,
તો આ ત્યાં બેર થયા એટલું શું કારણ છે? વિડીયો વિડીયો બનાવવો છે વધારે?
વિડીયો બનાવો બનાવો તો પડે ને યાર, વિડીયોમાં કાંઈક આમ સારો તો લાગવો જોઈએ ને.
ગાઈસ, આ સન્ડે હતો ને તો એ હું કામ પર ગયો હતો, પણ થાક્યો હતો. પણ આ મને કે કે હાલ ને હાલ, હાલ ને હાલ. મેં કીધું આજે બહુ થાક્યો છું, આજે આરામ કરવા દે. તો ના રાજુભાઈ, આજે તમે મારા ભેગા હાલો. ઠીક છે ભાઈ, પૈસા એને ખર્ચવા છે તો આપણે શા માટે ના જઈએ?
કાયમ કરવા દેવા.
તો હવે જઈએ છીએ અમે આઈફોન લેવા, જોઈએ છીએ કયો આઈફોન લઈએ. તો બન્યા રહેજો વિડીયોમાં. તો ગાઈસ, હું અને મારા કરશનભાઈ નીકળી ગયા છે આઈફોન લેવા માટે. પણ ગાઈસ, આના આઈફોનના ચક્કરમાં મને ઠંડી એટલી વાય છે ને ગાઈસ, શું કહું તને. કેમ કે એક તો આજે આખો દિવસ થાક્યો હતો, કામ કરવા ગયો હતો પણ થાકી ગયો હતો. તો એ અમે આજે આઈફોન લેવા જઈએ છીએ રાતના. આમ જો છે ને, હવે શું કહેવાય છે, ફૂલ જંગલ છે, જંગલના વચ્ચોવચ્ચથી નીકળ્યા છીએ રસ્તામાં. હવે જ્યાં સુધી આઈફોન નહીં આવે ત્યાં સુધી આના તો જીણા જલાતી નહીં. આઈફોન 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 આવે ત્યારે મજા આવે, ત્યારે આને ખાવાનું ભાવશે ને બીજાને ખાવા દેશે. નકર ત્યાં સુધી બીજા લોકોને ધરાઈને ખાવાય નહીં દે કઈ. એટલે આજે એનો ફાઇનલ આપણે આઈફોન લેતા જ આવી કોઈ બી હાલતમાં, બરાબર ને કરશનભાઈ?
હા,
હવે હું એટલે તમને કહું છું ભાઈ, આઈફોનના ચક્કરમાં ના પડવું. આઈફોનમાં કાંઈ હાજુ નહીં ભાઈ. તો અમે લોકો કેમ કીધું કે વિડીયો બનાવવા પડે, મેં કે આઈફોનમાં કાંઈ નથી ભાઈ.
હા, સમજ રહે નહીં, સાચી ગઈ ભાઈ. જેટલી દેખાવડી વસ્તુ હોય ને ગાઈસ, એમાં તો કઈ સાચું ના હોય. સમજી ગયા મારી વાત? હું કહેવા માંગુ છું એટલે કહું છું ગાઈસ, કેમ કે આઈફોન ના ચક્કર ભાઈ એ બહુ ખરાબ છે. ચાલો ગાઈસ, હવે હું વધારે વાત નહીં કરું, પહોંચીએ ફટાફટ દુકાને, બરાબર? કેમ કે આનાથી રહાતું નથી કે ફટાફટ ભાઈ પહોંચો. તો હાલો ભાઈ પહોંચીએ. તો આમ જો છે ને બસો ઘણી બધી આવે હેરી, અને હું એક હાથે ગાડી હલાવું રહ્યો અને આમ હલાવીશ ને તો ક્યાંક આઈફોન છે કે હું ઠોકાઈ મુકાઈ જઈશ ભાઈ. તો હાલો ગાઈસ, મળીએ. તો ફાઇનલી ગાઈસ, ઓ બાપરે બાપ, હમણાં ગાઈસ પડી ગયા. તો ગાઈસ ફાઇનલી અમે લોકો પહોંચી આવ્યા છીએ અને આજે આવ્યા છીએ મલ્હારના એરિયામાં અને અમારે જવું છે ત્યાં ટોપ ટેન. મેન તો પહોંચી આવ્યા છીએ, પણ એક તકલીફ છે અમારે પાર્કિંગની. અમારે આ ગાડી રાખવી ક્યાં? કેમ કે ત્યાં રાખવાની જ જગ્યા નથી અને અહીંયા રાખવાની ક્યાંય જગ્યા છે નહીં અને ઉઠાવવાની તકલીફ વધારે છે. પણ અમે જોઈ છે કે ક્યાંક રાખી દઈએ. ક્યાં રાખી કરશન?
ક્યાંક રાખી દઈશ કે આગળ આજુબાજુ.
અને ચહેરામાં ખુશી તો જો ગાઈસ, આના ચહેરામાં ખુશી તો જો. એને એમ કે ટોપ ટેન જોઈ લીધી એટલે એમ કે ક્યારે આઈફોન લઉં, ક્યારે આઈફોન લઉં, બરાબર છે ને?
ભાઈ આઈફોન લેવાની ખુશી તો થાય ને યાર.
બહુ ખુશી થાય છે. તો હાલો ગાઈસ, આને બહુ ખુશી થાય છે અને મારી પાછળ જે કાકા છે ને બહુ ચિલ્લાય છે, ટમેટા લેવો ટમેટા લેવો, પણ લેવા નથી, આપણે બીજું કંઈક લેવું છે. તો હાલો ગાઈસ, પહોંચીએ ટોપ ટેનમાં. હાલો તો ગાઈસ, અમારે છે ને જો અહીંયા કને પાર્કિંગ જેવી હતી મળી ગઈ છે દુકાને એક જસ્ટ સામે, એટલે હવે વિચાર્યું કે આપણે આઈફોન લઈ લઈએ, બરાબર? હાલો પેલા જઈને જોઈએ કે કયો આઈફોન લેવો છે અને પછી તમને લાસ્ટમાં કહીશ, છેલ્લે લાસ્ટમાં ને વચ્ચે જ કહીશ શું આઈફોન લઈએ છે, બરાબર? સો ફાઇનલી ગાઈસ, અમે પેલા જ્યાં ગયા હતા ટોપ ટેનમાં, ત્યાં અમારે મેળ ના પડ્યો, કારણ કે આ ભાઈને ત્યાં કલર નતા ગમે. એટલે અત્યારે અમે જે અમારા મહેશભાઈ છે, વિક્રમભાઈ, એમની દુકાને આવ્યા છે, એટલે ત્યાં અમને જે કલર ખપતો હતો ગાઈસ એ મળી ગયો છે. એટલે જો એને બ્લેક કલર ખપતો હતો, મતલબ બ્લેક જેવો છે, બરાબર છે તમે?
બરાબર.
હે રાજી છે ને? તો ગાઈસ હવે આપણે અનબોક્સિંગ કરી લઈએ, અનબોક્સિંગ કરીને પછી જોઈએ અને પછી તમારે બતા. સો ગાઈસ જો કાર્ડ મારે છે ને વિક્રમભાઈ, તો એ મને પાછા ક્યારે આપીશ પછી તું?
પાછા દેવાના થતા જ નથી.
તેતાલીસ પાંચસો. હા તેતાલીસ પાંચસો. ગાઈસ આજે એને ખર્ચો ઘણો કરાવ્યો ભાઈ, કેમ કે લઈ નતો આપો પણ રિહાણો હતો અને અમારે આ મહેશે કીધું કે ભાઈ લઈ દે, એટલે લઈ આવવો પડે, સમજે? તો એ કાર્ડ માર દે. સો ગાઈસ બિલ તો બતાવો એટલે કરશન,
આવડું કે છે, લાંબુ નથી.
સમજો ગાઈસ બિલ બની ગયું છે. ભાઈ વિક્રમભાઈ ખૂબ ખૂબ આભાર તમારો, મહેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you brother.
તો ગાઈસ હવે એને થોડોક બીજો વિડીયો બનાવી હતી ને, એટલે શું અને ઇન્સ્ટા બિન્સ્ટા નાખવો એટલે હું દેખાડો કરવો પડે ને ભાઈ કે આઈફોન લીધો, સમજ્યા કે ને? એટલે એ દેખાડો કરવો પડશે ને, એટલે કે હા, એટલે હું એક નકો શોર્ટ વિડીયો બનાવી આપું અને પછી તમારી જોડે કરું વાત.
ફોટા દેખાડા નથી કરતા.
સો ગાઈસ આપણે કરશનભાઈનો ફોન તો રેડી થઈ ગયો છે, બધું કપડાં આપણા પહેરી લીધા છે કરશનભાઈના ફોને. તો હવે આપણે પેલા ફોન આપણે જ કરવો પડશે ને, કાંઈ કરશનભાઈ? તો તમે ફોન હાથમાં પકડો, લ્યો ફોન કરું.
બડે બડે ફોન નહીં
તો ગાઈસ આપણે કરશનને ફોન કરીએ.
કુછ નહીં કરા, પનિયમ ગીરા બઢિયા ચલત રહા નિકાલ.
ગાઈસ જો પહેલો ફોન આપણો આવી ગયો, બરાબર કરશનભાઈ? હા, બીજો ફોન કેનો આવશે તમે સમજી ગયા ને? પહેલો ફોન આપણો આવ્યો, બીજો ફોન જે ઘરે છે ને તેમાં એમનો આવશે.
કોઈ નો આવે.
ખુશી હારી છે. હાલો ગાઈસ, નીકળી હવે સીધા આપણે ઘર બાજુ, કારણ કે બધું કામ પતી ગયું છે તો જાય ફટાફટ ઘર બાજુ, કારણ કે જો અહીંયા પબ્લિક વધારે છે અને ટ્રાફિક શું કહેવાય ભીડ વધારે છે અને અવાજ વધારે આવે છે, એટલે હું વધારે વાત નહીં જોઉં, નીકળી આવે સીધા ઘર બાજુ. સો ફાઇનલી ગાઈસ કરશનભાઈ આઈફોન લઈ લીધો છે અને ભાઈ મહેશભાઈએ સારો ભાવ આપ્યો છે અને સારો આઈફોન આપ્યો છે. તો ગાઈસ હવે છે ને અમે ફટાફટ પહોંચી ગયા ખબર ઘરે, કારણ કે ટાઢ વાય છે, હવે જંગલ છે ભાઈ, એટલે પહોંચી જઈએ ને.
એક ટાપુ
ના ના હાલો ગાઈસ, હવે ત્યાં આપણે ઘરે પહોંચીને ત્યાં જ કરી તમારી જોડે. ભલે મહેશભાઈ, ઓકે ચલો ભલે, bye bye bye.
નંબર હો મળી મળે.
So finally guys guys અમે જો મોબાઈલ લઈને જ્યારે ઘરે આવ્યા છે, આવીને બે ફ્રેશ થઈ ગયા, કારણ કે ગાઈસ અહીંયા રોડ બને છે ને એટલે મટ્ટી વધારે ઉડે છે, મટ્ટી બહુ ફૂલ વધારે ઉડે છે, એટલે આવીને ડાયરેક્ટ ફ્રેશ થઈને કપડાં ચેન્જ કરીને મેં તો તમારી જોડે કરી લઈએ વાત, કારણ કે આજે અમારા કરશનભાઈ બહુ ખુશ થઈ ગયા છે, કારણ કે ભાઈ આઈફોન જો લીધો.
મટ્ટી
અને કહેવાય છે ને કે પોતાની કમાણીથી લાઈફમાં જ્યારે પોતાના પૈસે આપણે આઈફોન લઈએ એટલે ભાઈ ભાઈ એની ખુશી કંઈક અલગ જ હોય, એટલે એ ઘણો ખુશ થાય છે.
ફોન એની ખુશી કંઈક અલગ જ હોય છે.
તો ગાઈસ કરશને કયો આઈફોન લીધો છે એ તમને કહું કે કરશને કયો આઈફોન લીધો છે અને કયો કલર લીધો છે એ તો મેં તમને શાયદ બ્લોગમાં વચ્ચે કીધું હતું, પણ તોય તમને કહી દઉં.
છે.
ભાઈ ખોલને આને કવર નીકાળ ને આને, હા નીકળી ગયો જો.
ના નીકળી
તો ગાઈસ કરશને આઈફોન લીધો છે, આઈફોન છે આઈફોન થર્ટીન, એકસો અઠ્યાવીસ જીબી, બહુ સારો ફોન છે. કેમ કે કરશન કે મારે આ લેવો છે, કારણ કે એકદમ સ્લિમ પીસ છે, બહુ સારો છે, હાથમાં પડ્યો ને તો ખબર ના પડે. મારા કારણે જે આઈફોન છે ને એ પ્રો છે, મતલબ પ્રો સિરીઝ છે, એટલે એ એકદમ મોટી લાગે એમ હાથમાં પકડે એમ લાગે વજન લાગે ને, આમાં કાંઈ વજન નહીં, એકદમ લાઇટ લાઇટ વેટ છે.
ફોર્ટીન યસ.
બહુ સારું કરશે ને ભાઈ, તમારા પૈસા કમાઈને લીધો હશે એટલે સારું. હવે મમ્મી પપ્પાને ખબર પડશે ને કે આઈફોન લીધો હોય, ડાયરેક્ટ ફોન આવશે કેમ લીધો આટલો મોંઘો આઈફોન, પણ પૈસા મેં આપ્યા એટલે આ મારો જ કહેવાય, કેમ કે ગાઈસ પૈસા મેં આપ્યા એટલે મારો જ કહેવાય ને.
હા ભાઈ, તમે કોણ છો? તમને ઓળખતો નથી, મોબાઈલ મારો છે.
પણ કાંઈ વાંધો નહીં, આપણને આપી દેશે ગમે ત્યારે, નહીં આપે તો હે પડાવી લઈશું, બીજું શું થાય, આઈફોન પડાવી લઈશું.
મોબાઈલ
પૈસા નહીં આવે તો પૈસા નહીં આપે તો આપણે એનો આઈફોન પડાવી લઈશું.
પાંચ વર્ષ વાંધો ને, મોબાઈલ લઈ જાય તમે.
એટલે પાંચ વર્ષ પછી યાર શું કરે, કાંઈ બહુ સારો છે, એને કોંગ્રેચ્યુલેશન ભાઈ કે તે આઈફોન લીધો છે.
Thank you, thank you.
હજી હું કહું તું આઈફોનની આખી દુકાન કરી લે, આઈફોન આખી દુકાન મતલબ કે ખોલી લે એવા આપના મોટા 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 આશીર્વાદ.
ના ના ભાઈ, હા
તો ગાઈસ જો આયા છે ને ઘરે, એનો આઈફોન જે સપનું હતું એ પૂરું થઈ ગયું છે અને આયા ઘરે. અને હવે અમારે ગાઈસ ખાવું છે, કારણ કે ભૂખ લાગી છે, આના ચક્કરમાં ખાધું નથી એટલા માટે. તો કરશનભાઈ આપણે ખાઈ લેશી અને તમારો આપણે આઈફોન એ પાર્ટી બાર્ટી તો ખબર નહીં આપશે કે નહીં આપે, કંજૂસ મારવાડી છે.
હા ભાઈ, ભૂખ લાગી છે. પાર્ટી ગાઈસ આપી દીધી પણ તે વિડીયોમાં દેખાડી નથી.
શું પાર્ટી આપી કે મને?
હે બારે આપણે નાસ્તો મેં કરાયો, પછી હેલ પીવડાવી, રેડ બુલ પીવડાવી.
વિચાર કરો ગાઈસ, વિચાર કરો, કાંઈ કસમ છે ગાઈસ, સિરિયસલી કાંઈ આપી નથી. પણ વાંધો નહીં, હવે આપશે કે નહીં આપે ખબર નથી, એના પ્રાણે પૂછાય નહીં.
આપીશું આપીશું.
કંઈક રેડ બુલ પીવડાવે તો સારું છે, પણ વાંધો નહીં. તો હાલો ગાઈસ, હવે વધારે વાત નહીં કરું કારણ કે અમારે ખાવું છે, પછી આ બ્લોગને એડિટિંગ કરવો છે ને કાલે અપલોડ કરવો છે એટલા માટે. તો ગાઈસ ચલો કરીશ આ વિડીયોને એન્ડ. આવા જ મારા વિડીયો નવા જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો અને લાઈક કરજો અને કમેન્ટ કરજો, બધું કરી નાખજો તમે તમારે.
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરજો, શેર કરજો.
ચલો ગાઈસ, તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.
જય માતાજી, જય મુરલીધર.